જે અહીંયા છોડીને ખાલી થયું છે ને, એટલું ભરી લે.
હવે ભરી લે. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ખેતરે આપણે ઘર બાંધ્યું છે, તો પતરા બી ઉપર ચડાવી દીધા અને વાંસથી આપણે ભીત ભરી છે. તો એને આજે આપણે કાદવ ઢગલો કરેલો કાલે, અને હવે થાપવા માટે ગાર બનાવતા છે. તો પાણી છાંટીને આ ગમની પરાળી ને બધું નાખીને એને ગાર તૈયાર કરતા છે. હવે પછી એને ભીતને થાપશે. સતીશભાઈ ને જયમિની ને બધા ગાર ગોલતા છે. નહીં નહીં, તું નહીં જતી? હાય કરે છે. <laughs> તો બે જણ તો આરામ કરતા છે આ સાઈડ પર. શું કે? હા, બાંધવાનું છે, બાંધવાનું છે. તો કાદવને આ ઢગલો કર્યો, તો આપણે એને પાણી વાણી છાંટીને તૈયાર કરતા છે. દેશી સિમેન્ટ તૈયાર કરે છે. પાણી નાખવું પડે સતીશ? પાણી
નાખવું પડે છે.
હા, તો આ ભીત થાપવા વાળા તે શું કહેતા કડિયા, તે બોલતા નહીં કેટલું પાણી નાખવાનું ને કેટલું નહીં કે. હા.
કેવી સિમેન્ટ જોઈએ.
કે ને બસ બરાબર પાણી છાંટો. હોય તો લઈ આવો ને તો.
પેલા અહીંયા પડી જ દેજે પાણી.
જે અહીંયા છોડીને ખાલી થયું છે ને, એટલું ભરી લે.
હવે ભરી લે. નર્મદે.
હા, બોલ.
કેટલા વર્ષ પછી આ કામ કરેલી આવું?
મને બી યાદ નહીં મેં કેટલો ટાઈમ થઈ ગયો.
હે?
હા, વધારે.
10એક વર્ષ થઈ ગયા. બરાબર.
અમે લોકો આવું કરાવો છો.
નર્મદાએ 10 વર્ષ પહેલા આવું કામ કરેલું આયરું, તો આજે કરે જ.
ના કેટી, આપણે એવું નહીં, ઊભા પોતા વાળું.
ચાલુ જ રાખવાની છે.
ના હસમુખ.
ઊભું પોતું મોયલું ને મોયલું ને મોયલું તો.
મયલું ને મયલું કે.
તારે પછી
અરે, મેં કપડું બાંધીને લાકડી હાથે મારી ફર, હા.
આ લીપા વાળું જ કામ સારું રહે.
લીપા વાળું નહીં હારું. એકાદ વાંહદાનું કાપીને પછી સિમેન્ટ જ મોંઘી થાય પછી.
નેન્ચો, હું ખા બેઠી બાબી? હે?
ના રે, એકવાર બનાવેલું બનાવેલું.
ખાઈ ગઈ તું?
આટલું આ બધું નહીં થાય આ ગારવાળું.
નહીં ખાતી?
ચાલો, વાતો ઓછી કર હવે.
ધરાયેલી હશે ગેલી. હમ.
કઈ ભરેલું છે કે પછી કેવું છે?
વાતો નહીં કરે એમ કરીને તો.
અમે આ મૂર્તિ છે, હા, અમે દરવાજો નાખી દે આમાં.
આઈ રે, આઈ રે. બનાવેલું છે. બરોબર.
નર્મદાને કાઢ્યો તે.
ઓ, આટલે હારી આપજો પાવડે પાવડે.
એ વાત હવે ગાર બનાવી આપણે એને જમીન થાપા મોકલી.
ભાગો ભાગો, તું જ હરકું ના પૈસા કાઢવું હોય તો ATM આપણે જવું પડે, ATM થોડું આપણે ચાલે.
એ તો આવી જશે.
એ દશા તમારે જ હારવાનું આમાં.
ના રે, ATM જે આવશે. આ તો મારું પુસ્તક જ છે કામ.
નર્મદે, બરાબર ગાર બનાવ.
બરાબર, હજુ મારા તાકાત નહીં આવી હાથમાં.
હમ. એવું છે.
હા.
હજી આમ જ ખાધો.
હજી ખાવાનું.
હજુ હમણાં ખાધું છે તે.
ધીરે ધીરે જહે પછી.
એટલે ખાવાનું ઓછું ખાઈને આવ્યું કે ખાવાનું વધારે ખાઈને આવ્યું?
ખાવાનું યોગ્ય નતું એવું લાગે.
એવું લે.
બાકડાવાળી ભાત હતી ને.
ભારે પડી હોય બાકડા વાળી ભાઈ.
બાકડા વાળી ભાત હતી.